જગમાં જય જયકાર, પિંજર તત્વ પાંચનું સાર્થક કર્યું સુજાન, ગાયા કાયમ ગોરખા તતો ગિરધર ના ગુણગાન. આ આપા ગોરખ કંધેવાળિયાની મલકોર જે ગોરખાપાનો ઠાકર કહેવાય, અને ગોરખાપાના દીકરા વાલા આપા અત્યારે હાજર છે સાહેબ. અને એને કોરોનાના કાળની માલકોર જે બારોટની યાદી કરી અને બારોટને વિપતની માલકોર ફોન કર્યો સાહેબ. બજારની માલકોર ક્યાંય નીકળાતું નતું. દુકાળ તો હારો, દુકાળની માલકોર કદાચ દુકાળ પડે ને કે ગાયે મકોડા ભરખિયા ને માયે ભરખ્યા બાળ, વળના લાખા ફળના તારા દેહમાં પડ્યો દુકાળ, કે મવાડા મરધર ધણા ગુર્જર ખંડ ગયા, થોરું ને ઢોરું થંડયા, આવા પાતરી હા પડ્યા, પણ મહામંડાનો કરાળ જાળ દકાળ દરને માથે સાત જણ પંખી યકા લાવ્યો, સબુર આયા ધરા ધીર છૂટી અને બસુટના મેઘ ધારાવો કાળ જાળ ધોત્રીસો આવ્યો કરુર. આમાં તો કોક જવાય, કોક દાતારના ઘરે જઈ હગાય, કોક ઘર સુધી દઈ જાય, કોકના ઘર સુધી જવાય, પણ આ તો સાહેબ કોરોનો ક્યાંય નીકળાય નહીં. આવ્યો કોરોનો કંઈક ઉપાડવા, ડણકો પ્રથમ તો સીન ડુબાડવા, રણ પર મીડ્યો છે કંઈક રંજાડવા, પાપીઓ આવો પારવા પાડવા, બે બિના કંઈક ભીમમાં ફાટકો ઓજાણને પાડવા, યુરોપમાં અટક્યો એ તળ બાંધીને જાપાનને ત્રાટક્યો ને કાળ મુખે આવો કર્યો છે કાટક્યો, જોર કરી લીધું જર્મન ઝપટમાં, શ્વાસો રૂંધે ને સોળે સપટમાં, લાખોને લીધા છે એને લપટમાં, પછી પંખ માંડીને આવી ગયો પટમાં, એ ધરાર ધસીને ધરાધમ રોળ્યું, રોહે સડી અને રસિયા રોળ્યું, હૈયામાં કગના હાલે છે ઓળ્યું, ને કોરોનાએ કરી છે કાળની કોળિયું. આવા કોરોનાના કાળની માલકોર એ વખતે એમ કહેવાય કે એ જજમાન આવી અને એમ કે બાપ મુંજાતો નહીં, હજી કંધેવાળીનો ઠાકર બેઠો છે લાજ રાખવા વાળો સાહેબ. આવા જે પુરુષો છે ને એના બારોટ દીકરા કરતા વધારે હાચવે છે અને એના સોપડાની મલકોર અમર નામ રહેશે. માટે કીધું અમર થવાની ઔષધિ કા કવિન કા કીર્તાર, બાપલ કે બીજા નહીં રહે સબ જોવો સંસાર. કારણ કે બાકી તો સંપત્તિ તો અઢારે વરણ પાસે છે સાહેબ, પણ જેના બારોટને જે હાચવે ને એ જ મોટો દાતાર કહેવાય અને એના જ ઇતિહાસ હોય. બાકી તો સુન હો સુજાન જાન સુરત દેતો સત્ય કહું, સુન હો સુજાન જાન સુરત દેતો સત્ય કહું, હર હે જરૂર જિસે હમસે બિગારી હૈ, नहीं हमारी पाट ढाल तलवार छुरी, लेकिन बरसी कटार से बचन मार भारी है. મારા મારી સાહેબ શબ્દો શબ્દની હોય છે. સુન હો સુજાન જાન સુરત દેતો સત્ય કહું, હારી હે જરૂર જૈસે હમસે બિગારી હૈ, नहीं हमारी પાટ ઢાલ તલવાર છુરી, લેકિન બરસી કટાર સે બચન માર ભારી હૈ. પણ નામર્દ નિર્લજ સોમ કાયર પે જોર નહીં, ઓ તો મર્દ સુર દાની પે હિંમત હમારી હૈ. માટે કહે કવિ જસુરામ સુન હો સુજાન જાન, કવિ કે તબેલે મેં તોરિંગ ખર તૈયારી હૈ. યજમાનો કદાચ ઘોડા રાખતા હોય પણ કવિઓના તબેલાની મલકુર તો સાહેબ ઘોડા ને ગધેડા બે બાંધ્યા હોય.
આવા અનેક ઇતિહાસો યજમાનોના બારોટના સોપડાની મલકોર સુવર્ણ અક્ષરે પડ્યા છે સાહેબ. પછી ગમે એ રાજ્યનો બારોટ હોય, ગમે એ વિસ્તારનો બારોટ હોય, જાણા દિલ્હીના આગરા હોત, જેપરા જોધાણ, જાણે આદેપુરા, જાણે રાણા ચિત્રોડા ઉજ્જૈન, કલીકોટ કાશ્મીર, અયોધ્યા મથુરા કાશી કોટા ગુંદી લગે જાણે શિરોહી કુંભેણ, જૂનાના ધામાના રાણા તરત તાણા એમ જાણે પરજુ વખાણ જાણે કાશને પાછાળ, નવે નાદા વિષ્ણારા ભલાયું કો પાર નાવે ભુજવાળો રાવ જાણે વખાણે ભોપાળ, ચોરાડી કાઠિયાના રાવ સુરઈ એમ સતા ભૂપતિ વખાણે જાણે ચંદ્રસરી ભાણ. પછી ગમે એ રાજ્યનો હોય સાહેબ.